પાલીતાણા શેત્રુંજી ડેમની સપાટીમાં સતત વધારો. પાલીતાણા શેત્રુંજી ડેમ 80% ભરાયો. પાલીતાણા શેત્રુંજી ડેમની સપાટી પહોંચી 30.7 ઇંચે. પાલીતાણા શેત્રુંજી ડેમમાં ઉપરવાસમાં પડેલા સારા એવા વરસાદના કારણે ધસમસતો પાણીનો પ્રવાહ શરૂ થયો છે, જેના કારણે સતત સપાટીમાં વધારો થઈ રહ્યો છે. પાલીતાણા શેત્રુંજી ડેમની વાત કરીએ તો પાલીતાણા શેત્રુંજી ડેમ ભાવનગર જિલ્લાની જીવાદોરી સમાન ગણવામાં આવે છે અને આ શેત્રુંજી ડેમમાંથી ખેડૂતોને પિયત માટે તેમજ પાલીતાણા, ગારિયાધાર, તળાજા અને મહુવા અને ભાવનગર શહેરને પીવાનું પાણી પૂરું પાડવામાં આવે છે, જેના કારણે આ ડેમમાં 80% ભરાતા પાલીતાણા વાસીઓ તેમજ ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.